બાકડીયા ગામે પ્રાથમિક શાળાના ચાર ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મુકેશભાઈ પટેલના હસ્તે કરાવી આ પ્રસંગે ધારાસભ્ય મુકેશભાઈ પટેલનું દોડ નગારા તેમજ ફૂલહારથી સ્વાગત કરાયું હતું શાળાના ચાર મકાનના ઓરડાનું ખાતમુહૂર્ત પ્રસંગે શાળાની બાલિકાઓ અને બાળકો ખુશખુશાલ દેખાયા હતા આ પ્રસંગે મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ પૂર્વ પ્રમુખ ભોગીલાલ પટેલ મહેસાણા તાલુકા ભાજપ ઉપપ્રમુખ મહેશભાઈ પ્રજાપતિ ભાજપના આગેવાનો સંદીપભાઈ પટેલ અજય દેસાઈ સહિત લોકો હાજર રહ્યા હતા શાળાના આ ચાર ઓરામ માટે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા ગ્રાન્ટની સહાયથી ગામમાં એજ્યુકેશન વધુ સારું મળશે એવું ગામના આગેવાન સોલંકી રણજીસિંહે જણાવ્યું હતું રિપોર્ટ લાઇવ ડે ટ્વેન્ટી ફોર ન્યૂઝ મહેસાણા પ્રસંગ વિશે સાહેબ આજે તારીખ આઠ સપ્ટેમ્બર એટલે આખું વિશ્વ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવી રહ્યું છે ત્યારે ભાકડીયા ગામે શિક્ષણ એ સમાજનો ખોરાક છે એ સંદર્ભે આ ગુજરાતના માન્ય મુદ્દોને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સ્કૂલો જર્જરિત હોય બહુ જૂની હોય એના નષ્ટ નાબૂદ કરી એ જગ્યાએ સ્કૂલના જે ટીચરો છે ટીચરોના પ્રમાણની અંદર નવી સ્કૂલોનું બાંધકામ થાય એ બાબતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે ત્યારે આજે ભાકડીયા ગામે ટોટલ ચાર નવીન વર્ગખંડોનું ખાતમુહૂર્ત મારા હસ્તે કરવામાં આવ્યું છે આ ભાકડીયા ગામની અંદર જે દીકરા દીકરીઓનું શિક્ષણનું સ્તર વધે શિક્ષણની અંદર એમની અભિરુચિ વધે એટલે નવું વાતાવરણ પણ સર્જાય એ ખૂબ જ જરૂરી હોય આ જે સુંદર આવતા વર્ષે ચાર નવીન ખંડોનું બાંધકામ પરિપૂર્ણ થઈ બાળકો શિક્ષણની અંદર આગળ જાય એવી શુભકામના શુભેચ્છાઓ આ ચાર રૂમનો આ આખા ટોટલ બે કરોડ એસી લાખનું ટેન્ડર હતું એમાં બાલિયાસનની અંદર દસ વર્ગખંડો કુકસની અંદર છ વર્ગખંડ ભાકડીયાની અંદર ચાર વર્ગખંડ અને જેતલપુરની અંદર પણ ચાર વર્ગખંડોનું એમ કરીને આખા પેકેજની કોસ્ટ બે કરોડ એંસી લાખ નક્કી કરવામાં આવી રહી છે મારું નામ પ્રજાપતિ બળદેવી પ્રભુદાસ એસએમસી સભ્ય અને પંચાયત સભ્ય તરીકે હાલ સેવા બજાવી રહ્યો છું અમારા ગામની અંદર તારીખ આજે આઠ નવ બે હજાર પચીસના રોજ માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈના હસ્તે મારી શાળાની અંદર પ્રાથમિક શાળાની અંદર ચાર વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું એમાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા સમગ્ર સ્ટાફ બીઆરસી સીઆરસી અને તમામ ટીમ મુકેશભાઈ ધારાસભ્યની તમામ ટીમે હાજર રહી એમને ઘણો બધો સહયોગ આપ્યો અને આ ગ્રાન્ટમાં ભવિષ્યની અંદર જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મુકેશભાઈએ વિશ્વાસ આપ્યો થેન્ક યુ આભાર મારું નામ સોલંકી રણજીતસિંહ મંગજી ગામ ભાકડીયા આજે ભાકડીયા પ્રાથમિક શાળાના ચાર ઓરડાનું ભૂમિપૂજન મુકેશભાઈના હસ્તે કરવામાં આવેલું છે તે બદલ ગામના વડીલ તરીકે હું એમના આવકાર્યા એમને તમે સારું અમને આશ્વાસન આપ્યું કે તમારા ગામમાં સ્કૂલમાં કોઈ પણ કામ હોય તમારા વિકાસ માટે કે સ્કૂલના કામ માટે અમે તમને પૂરો સહકાર આપીશું અમારા પર આશા રાખજો ચાર નવીન મકાન બનવાથી બાળકોને કેવી સુવિધાઓ મળે એ ચાર બનાવવાથી એ લોકોનું બાળકોનું શિક્ષણ અને એમનું ભવિષ્ય ફ્યુચર થોડું આગળ સારું બનશે ધન્યવાદ